ચક્કર આવી જાય ને ચક્કર, ત્યાં લગીને એ ખાવાનું બનાવ્યા રાખે. એ કે ખાવાનું બનવું જોઈએ, ભલે એ કે શરીર બગડી જતું.
પેલા કભી ચા ઉપર જ છું, કાલે હાંજે ખાધું તું.
કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. આજે ભાઈ અગિયારસ છે ને, અગિયારસ એટલે મારી મમ્મી છે ને વાંથી ઓલા દરવાજા ખોલી ખોલીને કોકમાંથી એને ચેવડા મગાવતા હતા. મને રસ્તામાં કહે તું લેતો આવી કે એને નથી કેવું કે આમ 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 એટલું. આ જુઓ રાજગરાની પૂરી. પછી આ ખરેખર અમારે રેસીપીની આ ચેનલ કરી નાખવી છે. આ સિંગ બટેટાની સાબુદાણાની ખીચડી ફેવરેટ, મારી ફેવરેટ ફેવરેટ ફેવરેટ, બહુ મસ્ત મજા આવે. અને બીજી વસ્તુ એ કે સૂકી ભાજી, તમે વિચાર તો કરો.
રાજીગરણ પૂરી પરમને
પછી આમાં છે ખીર. લગ્ન થાય ને તો લગભગ નેવું ટકા ખર્ચો તમારા લગ્નમાં જ વયો જાય, ઓલા ખવડાવવામાં જ વયો જાય, મને એવું લાગે છે મમ્મી.
એ રાજગરણ પૂરી કરવી હતી ને તો મેં તો હાલે શિવરાત્રી છે ને તો વણી નાખવા નહોતી કરવી નકર.
પણ મમ્મી આપણે કોઈ દી કરવું જ નથી હોતું. મમ્મી આપણે કોઈ દી કાંઈ એટલે કાંઈ એવું છે કે ભાઈ આપણે કોઈ દી નથી જ કરવું, બરાબર? બધું થઈ જ જાય મિત્રો, અમારે હોય સો ટકા થઈ જ જાય હો.
તારી માં આટા સુધી મસ્તી એ હોય ને એટલા તો કપડા ધોયા કાલ નહોતા ધોયા.
પણ એવું હું મજા આવે તને એટલું એટલું ખાવાનું બનાવવાની?
લે મમ્મી આ નથી કર્યું, લે મમ્મી સૂકી ભાજી કરી તો આ બધા ખીચડી નથી કરી, લે મમ્મી આ કા ન બનાવ્યું, આ ઢોકળીનો ઈ જ છે, મને ખોટે ખોટું કહે છે. હા તો બોલો બાય છે એનો મરો છે, આવડે તો ઠીક છે ને વહેમું છે
જોજો, કોઈ મારી ફ્યુચર વાઈફ થાય ને તો જરીક આ સાંભળી લેજો. ખરેખર હું નથી ખા આમ નબળું કોઈ દી નથી ખાધું. એટલે આપણે હું જેવી ટેવ પડતી જાય ને એવું પછી જેવી ટેવ પડતી જાય ને મિત્રો એવી ટેવ રહે.
તઈ તો બીજે ક્યાંય ન ફાવે ખાવાનું.
એટલે પણ ખાવામાં તો કેમ આપણે સુધરવું કે તમે વિચાર કરો કે ખાવાનું હારું હારું ખાતા હોય બરાબર, તો કોઈ દી એવું વિચારવાનું કે હલકું ખાવાનું ચાલુ કરો, હલકું ખાવાનું ટેવ પાડો. હાલો બીજી વસ્તુ રોડવામાં સમજીએ, પણ ખાવામાં હલકું કરવાનું કેમ આપણે મેનેજમેન્ટ કરવું એમ?
એક ઘરમાં તો પાડોશમાં આવ્યા હતા તે જો પ્રેરણા બનાવ્યા હતા, ખીચડી ચાખી ગયા, પૂરી થઈ ગયા. હું ન ખાઉં, બધાને ખવડાવું પાછું.
લગ્ન થાય ને તો હોય સો ટકા મને એવું લાગે નેવું ટકા ખર્ચો તો મારા જમણવારમાં જયો જાય. કારણ કે મારી મમ્મી જ જો હવે મારા પપ્પા તો છે ને બરાબર, એટલે ડિસિઝનમાં બધું મારી મમ્મી જ લે, હેન્ડલિંગ બધું મારી મમ્મી જ કરે બરાબર. તો નેવું ટકા ખર્ચો થાય ને લગ્નનો જ ગોત છે કે આ મિષ્ટાન રાખવાની, આ મિષ્ટાન રાખવાની, આ વસ્તુ રાખવાનું, આ શાક કરવાનું, એટલે નેવું ટકા ખર્ચો તો લગ્નમાં હે ને ખાવામાં વયો જાય એવું લાગે છે મને.
પણ હજી હગાઈ તો હગાઈ તો થવા દે. જો થાળ ધરું છું મારા બુધિયાનો,
થાર આ ભગવાનને, આ ભગવાનને ધરવાનો, મને ના ધરવાનો.
એ ભગવાનના શિવરાત્રી નથી ધરવાનું હોય.
બધું ટેસ્ટી જ લાગવાનું હોય, બધી વસ્તુ ટેસ્ટી જ લાગવાની હોય, પણ આગળ જતા બહુ નડે આ વસ્તુ, બહુ ખાવાય ને પછી આપને ખબર પડે આ શરીર વધી જાય ને પછી આપને નડે બહુ એમ, બહુ એટલે બહુ તકલીફ થાય. હા તો ભાઈ મારી તો હજી નાની ઉંમર છે, પણ મારી મમ્મી એટલું ખવડાવ્યા રાખે ને, હું લગભગ બહાર વયો જાઉં તો હાવ પતલો થઈ જાઉં, દુબળો. અત્યારે જુઓ કેટલો હું અત્યારે મોટો હોઉં બરાબર, હું બહાર વયો જાઉં એટલે હાવ એટલે હાવ આમ સિંગલ બોડીનો થઈ જાઉં.
ભાઈ કેમ થઈ ગયો એમ?
પાછું જોઈને હાવ એટલી ભૂખ લાગે, હાવ આમાં મોઢામાં પાણી આવી જાય, પાણી, હા દેખીને પાણી આવી જાય એટલા વખત.
દેખીને દેખીને પાણી આવે. પણ જો સવારે ભાઈ બે પટી જ ખાઈને ગયો હોય, અમારે વ્યવસ્થિત એક જ ટાઈમ હોય જમવાનું.
હા ઈ છે. જો હાઈના નથી જમતા, હાઈના એટલે હાવ ઓછું હોય, સવારે જમતા નથી, બરાબર.
સાંજે ભાખરી જ,
એક જ ટાઈમ બપોરના જમવાનું. એટલે તમને એમ લાગે કે આ તો ડેઈલી સવાર હાઈન ને બપોર હે ને સારું સારું જમતા હોય, પણ એવું નથી.
બપોરે જ હરખું જમવાનું હોય.
બપોરના એક જ ટાઈમ સારું હોય કા.
આ બધું સાંજે હું થોડોક ફરાળ વચ્ચે ખાઈ લઈશ સાંજે, પછી સાંજે ભાખરી જ બનાવવાની.
હમ ચક્કર આવી જાય ને ચક્કર, ત્યાં લગીને એ ખાવાનું બનાવ્યા રાખે. એ કે ખાવાનું બનવું જોઈએ, ભલે એ કે શરીર બગડી જતું. જો
શરીર બગડવાનું નહીં. આજે સવારે બે રકાબી ચા ઉપર જ છું, કાલે સાંજે ખાધું હતું એટલે મને બીપી લો થાય તો, ને પાછું આજ ધોયા ખાંડી એકના ગાભાને,
આજ રહી ગયું કા. હમ દવા અહીંયા ગાભા, લગન ગાળો જાય ને તો પાછો આ ગાભાના આમ ઠેલિયું ભરાઈ જાય, ઠેલી હું અહીંયા દોરીયું ભરાઈ જાય, ટાંકી સલકાણીને આખો ટાંકો જો અહીં સલકાઈ ગયો ને નીચે પાણી આવે. માન માન હજી ધોઈને બધું મેનેજમેન્ટ કર્યું ને તો પાછું છે ને ભીનું થઈ જાય. શું કરે ભાઈ,
મને હવે ચક્કર.
તો ખાઈ લે.
હવે બેહું જ છું, પીરસું તો બેહું.
ખરેખર મિત્રો હું એક એવો આમ એટલો હું આમ વખાણ કરું મારા મમ્મીના કે ભાઈ ખાવાનું બનાવવા માટે અમારી ખુશી માટે, ખરેખર મને તો એમ થાય કે ભાઈ આપણી ખુશી માટે હે ને આપણા મા બાપ કેટલા કરતા, પણ મારા મમ્મી સૌથી વિશેષ છે, હોય સો ટકા.
હમ હમ
હું વાત કરું મારા મમ્મી સૌથી વિશેષ છે, કારણ કે એટલી મને સુવિધા આપે કે મારી ઇન ફ્યુચર બાય પણ નહીં આપે, લખીને દઉં.
માખણ ચોપડ, માખણ માખણ ચોપડમાં.
માખણ નથી ચોપડતો, સાચી વાત કહું મય.
હાલો મિત્રો, મને આજ બોલવાનું આનાથી મને આવે ચક્કર, હું ખાવા માંડું.
હા ખાઈ લે,
જય મારા ઠાકોર,
ભગવાનનું નામ લઈને ખા.
ઠાકોરનું તો લીધું.
ખા લે પાછું આમ જોરથી લે,
જય મારા ઠાકોર દ્વારકાધીશ કાનુડા.
હાલ પાસે માર લે ચમચી.
ના
એમાં આપણે કમાતા થઈ ગયા ને એક તમારી એજ થઈ ગઈ ને આમ પરફેક્ટ, બરાબર, પછી આપણી રીતના બધા ટાઈમ ગોતવા પડે. બાકી પૈસા કમાવા માટે તો દિવસ તો ટૂંકા જ પડશે ને ટૂંકા જ પડશે. એટલા માટે આમ શેડ્યુલ ગોઠવવું જોઈએ. શેડ્યુલ મારું બહુ એટલે બહુ બગડી જાય છે, આમ ઘણા શું કહેવાય પ્રોબ્લેમના લીધે શેડ્યુલ બગડી જાય છે, પણ એ શેડ્યુલને સુધારવું, આખા આખું શેડ્યુલ સુધારવું, બરાબર ને મમ્મી? શેડ્યુલ રાખવું જરૂરી છે ને જીવનમાં.
હાવ જરૂરી છે, પણ જે જિંદગી જીવી એ વ્યવસ્થિત છે.
ગમે એવા હોય તમારું કંઈ કમાતા ન હોય કંઈ નહીં, પણ શેડ્યુલથી આગળ વધશો ને બહુ એટલે બહુ છે ને તમને આગળ ગ્રોથ મળશે, નવું નવું જાણવા મળશે, ફસાઈ ના જતા, શેડ્યુલ રાખીને આગળ નીકળજો, મસ્ત મજાનું.
કમાવા ટાણે કમાઈ લેવાય, કમાવા ટાણે કમાઈ લેવાય, ફરવા ટાણે ફરી લેવાય, રૂપિયા જોઈને વાપરી લેવાય, જિંદગી વ્યવસ્થિત જીવાય.
હા
રૂપિયા થાય તો જીવશું, એ રીતના જિંદગી ન જીવાય. તાર પપ્પા પૈસા પૈસા કરતા વયા ગયા.
હમ સો ટકા. એટલે હે ને ભાઈ અમે તો જીવીએ છીએ, અમારા ઘરમાં એક વીતી ગયું થઈ ગયું હોય ને એટલે અમને ખબર કે પૈસા ગમે એટલા કમાવો ને ભાઈ, ગમે એટલા કમાઈ લે પૈસા, પણ એ એમ નહીં થાય કે ભાઈ ઓ આપણે હવે બસ થઈ ગયું, એ બસ થાય જ નહીં.
હમ પૈસા જોઈએ એ વ્યવસ્થિત છે જિંદગી,
એ તમારી એ જિંદગી થોડીક અપ લેતા જાઓ ને તો તમને ઓ હવે તો આપણે આ બધું ટૂંકું પડે એમ, બરાબર ને મમ્મી?
પણ આપણી રીતે જીવી લેવાય. જિંદગી તો આજ છે ને કાલ નથી. અત્યારે ખાતા હોય ને કાલ સાંજે ઉમલો આવે તો એ જાય.
હમ તો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો.
ભગવાનની થાળી જોઈ લ્યો.
હા જોઈ લ્યો, આ જોઈ લ્યો ભગવાનની થાળી.
તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.